એસ એમ ઠાકોરે 16 વર્ષની સગીરા ઉપર 7-8 વાર દુષ્કર્મ આચરી એના ફોટા વાયરલ કર્યા એવી ફરિયાદ ભાભર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે.
ભાભર પોલીસે બળાત્કારના આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો. ભાભર તાલુકાના ચચાસણા ગામનો સાહિલ માનાજી ઠાકોર નામના શખ્સે ગામની સગીરાને ખેતરમાં ભેંસોને ચારો નાખવા ગયેલ તે વખતે એકલતાનો લાભ લઈને બળજબરીથી સગીરા સાથે શરીર સંબંધ બાંધી તેના મોબાઈલ ફોનમાં બીભત્સ ફોટાઓ પાડીને બ્લેકમેલ કરી તેમજ તેના ભાઈઓને જાનથી મારી નાખવાની ધમકી આપી ભોગ બનનાર સાથે 6 થી 7 વાર મરજી વિરુદ્ધ બળાત્કાર ગુજારેલ. આ બાબતે સગીરાએ ભાભર પોલીસ મથકે આરોપી સાહિલ માનાજી ઠાકોર રહે ચચાસણા, તાલુકો ભાભરવાળા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પોસ્કો કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. જોકે આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાતા તે નાસી ગયેલ. પોલીસે તપાસનો દોર સતત ચાલુ રાખતા ગણતરીના કલાકોમાં આરોપી સાહિલ માનાજી ઠાકોરને ઝડપી પાડી જેલ હવાલે કરી વધુ તપાસ હાથ ધરી છે.
ભાભર પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મની ઘટના સામે આવી છે, તો તાત્કાલિક ફરિયાદી બેનની ફરિયાદ નોંધવામાં આવે છે અને જે આરોપી છે, જે ચચાસણા ગામનો છે, તે ઇન્સ્ટાગ્રામ સ્ટાર તરીકે પોતાની ઓળખ
ઠાકોર મારા કાકા થાય છે અને એ અવારનવાર મારા ઘરે આવતા રહેતા રોજ. તો પછી એક દિવસે એમણે બે ત્રણ વખત મને કીધું કે નંબર લેવાનું, વાત કરવાનું, પણ મેં ના પાડી. પછી એક દિવસ કોઈ ઘરે નહોતું ને આયા અને મને કીધું કે તાર શું કરવાનું ને કે આ ફોટા મને નાતી એના ફોટા બતાવ્યા ને કે હું આ વાયરલ કરી નાખીશ, તું મને આ નહીં પાડે. તો પછી એક મહિના સુધી તો મને એમણે કશું કીધું ના. પછી એસ એમ ઠાકોરે મને કીધું કે આ ફોટા કે શું કરવાનું, વાયરલ કરી નાખું. તો પછી મેં આ પાડીને એમણે 6 થી 7 વખત મારી સાથે સર્વે સંબંધ બાંધેલો અને એ 28/12/2024ના દિવસે મને હું ભેંસોનો ચારો નાખવા ગયેલી હતી, એ દિવસે એમણે મારી સાથે જબરજસ્તી કરી અને એરંડામાં લઈ ગયેલા હતા. તે દિવસે મારે વિષ્ણુ કાકાએ એમણે જોઈ લીધેલો હતો અને પછી.